છોટાઉદેપુર એસટી ડેપોના કર્મચારીની સરાહનીય કામગીરી સામે આવી. મહિલાનું રૂપિયા ભરેલું પાકીટ અને વીસ હજારનો મોબાઈલ પરત કર્યો. ગઈકાલના રોજ વડોદરાથી છોટાઉદેપુર તરફ આવી રહેલી બસમાં નીરુબેન તડવી નામના મુસાફર ચાર હજાર રૂપિયા ભરેલું પાકીટ અને વીસ હજારનો મોબાઈલ તેમજ ડોક્યુમેન્ટ ભરેલી થેલી બસમાં ભૂલીને ઉતરી ગયા હતા. ત્યારે છોટાઉદેપુર એસટી ડેપોના કંડક્ટર શેખ સોહેલભાઈને મળતા તેઓએ છોટાઉદેપુર એસટી ડેપોમાં આવી છોટાઉદેપુર એસટી ડેપોના એટીઆઈ ગિરીશભાઈ ડાભી અને અબ્દુલભાઈને સુપ્રત કર્યું હતું. તેમાંથી તેમનો ફોન નંબર નીકળતા તેમના સગાવાલાઓને ફોન કરી જાણ કરી હતી કે નીરુબેનનું પાકીટ બસમાં રહી ગયું છે અને એ છોટાઉદેપુર એસટી ડેપોમાં આવીને લઈ જાય. તો આજ સવારના રોજ નીરુબેન તડવી પોતાની પાકીટને ઓળખી બતાવી, રોકડ રૂપિયા ગણી અને મોબાઈલ અને ડોક્યુમેન્ટ ચકાસણી કરી પરત મેળવી આનંદની લાગણી અનુભવી હતી અને કંડક્ટર શેખ સોહેલભાઈનો આભાર માન્યો હતો. છોટાઉદેપુરથી અજય જાની.
બસમાં મારા ચાર હજાર રૂપિયા ને વીસ હજારનું મોબાઈલ ને આધાર કાર્ડ પડી ગયું ને કંડક્ટરે મને પાછું આપ્યું. બસ વડોદરા બસ હતી, છોટાઉદેપુર વડોદરા લોકલ. કંડક્ટરે.
મારી ફરજ છોટાઉદેપુર વડોદરા તરફ હતી. એ દરમિયાન તેજગઢથી પાવી જતા જતાં એક મુસાફરનું પાકીટ મળેલ હતું. તેની અંદર આધાર કાર્ડ, રોકડ પૈસા અને મોબાઈલ મળેલ હતો. તે મુસાફરને પરત આપેલ છે. શેખ સોહેલ મુસ્તાકભાઈ.